હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? હર હર મહાદેવ. તો ચાલો આજના શુભ બ્લોગની આપણે શરૂઆત કરી દઈએ. તો મમ્મીનો વોશ થઈ ગયું છે થોડું થોડું, તો મમ્મી બહાર કપડાં ધોવે છે. આપણે નહીં ધોઈને તૈયાર થઈ જાય છે, કારણ કે આજે આવવાના છે ઘરે મહેમાન, અને કોણ આવવાનું છે તમને અમે બતાવી દઈશું. તો ચલો આજના બ્લોગની શુભ શરૂઆત આપણે કરી દઈએ. તો મમ્મી બનાવવાની છે આજે શાક ને આપણે બનાવશું રોટલી. તો ચલો મળીએ થોડીક વાર રહીને, તગડી આવજો, બાય બાય, મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ્સ, આપણે હવે બનાવીએ રોટલી, ફટાફટ બનાવી દઈએ, કારણ કે આજે આવવાના છે મહેમાનને આપણે બનાવવાની છે રોટલી, તો બનાવી દઈએ ફટાફટ. માપની જ બનાવું એટલે આમ વધારે કરું છું માપના. ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવીએ રોટલી. ચલો ફ્રેન્ડ્સ, આપણે બધી હવે ફટાફટ રોટલીનો લોટ ને પછી રોટલી બનાવીએ. મમ્મી જાય છે કપડો સુકવવા. અને જો બહાર તો વરસાદનું વાતાવરણ, કાલ બહુ જ વરસાદ પડ્યો, એટલે તમને બતાવી દઈએ કે બહાર કેવું થઈ ગયું છે. પાછળ જેટલી જામફળી હતી પપ્પાએ બધી કાપી દીધી છે, કારણ કે પાછળ એક ખાપ આવતો હતો, હેરાન બહુ કરતો હતો, તો પપ્પાએ બધી જામફળીઓ કાપી દીધી છે. અને હાલ તો જો ટોકું ઉભરાઈ રહ્યું છે. અને તમે લોકો જોઈ શકો છો પાછળ એકદમ ખુલ્લું ખુલ્લું કરી નાખ્યું છે પપ્પાએ. અને બહારનો વ્યૂ તમે જોઈ શકો છો. વરસાદના કારણે પપ્પાએ અને પાછળ શેડ કરી દેવરાયો છે. અને હવે ખાલી છે બે લીંબુડી, તુવેર, અને સામે તમે જોઈ શકો છો કે ઓબો છે, બીજોરું છે. તો ચલો ફ્રેન્ડ્સ, હા તો ચલો ફ્રેન્ડ્સ, પપ્પાએ આવી ગયા છે અને મમ્મી જાય છે કપડાં સુકવવા. અને નીચે એક બીજા કોઈક આવી છે, એ આપણું ઘર ગોતે છે. હવે જોઈએ શું થાય છે. કાલ છે તો કોક છે. તો જો ફ્રેન્ડ્સ, તમને બતાવી દઈએ, પપ્પા આવી ગયા છે. તો જો ફ્રેન્ડ્સ, પપ્પાની ગાડી આવી ગઈ છે. અરે હાય. તો જો ફ્રેન્ડ્સ, પપ્પા તો ઘેર આવી ગયા છે અને આપણે કરવા બેસીએ છીએ રોટલી. બધા મહેમાન એક જ દાડો આવવાનું લખીએ લાગે, પણ મોમો એકલા જ છે. તો ચલો ફ્રેન્ડ્સ, મમ્મી જાય છે કપડાં સુકવવા અને પપ્પા આવી ગયા છે. તમારા લોકોને મેં બતાવી દીધા. તો આપણે કરવા બેસીએ હવે રોટલી. તો મળીએ થોડીક વાર રહીને, તો ઘડી આવજો. ફ્રેન્ડ્સ, રોટલીનો લોટ તો આપણે બાંધી દીધો છે, હવે ઢાંકી દઈએ. અને પપ્પાને આવ્યા છે એટલે પપ્પા માટે ચા ગરમ કરી દઈએ. તો લોટ બંધ થઈ ગયું છે, ખાલી રોટલી કરવાની બાકી છે, તો રોટલી કરીએ એટલે મળીએ. તો ઘડી આવજો, મળીએ થોડીક વાર.
બનાવીએ રોટલી, તો આપણે રોટલી બનાવી જઈએ તો બતાવી દઈએ. આપણે રોટલી બનાવીએ છીએ અને બતાવી દઈએ. રોટલી બની જશે અને મમ્મી શાક બનાવે, તમને બતાવી દઈએ. તો જો અરે મમ્મી અને મમ્મી બનાવી છે મગનું શાક અને પપ્પા કાપે છે ધાણા. તમે લોકો જોઈ શકો છો, પપ્પા કાપશે ધાણા અને મમ્મી બનાવે છે,
એમાં ધોળા કાપીને ચો થાળે ઓમાં મળ્યું છે મોય જગ્યા છે મને લીજો.
મમ્મી બનાવી છે મગનું શાક. તો જો ફ્રેન્ડ્સ, હાલ આપણે મતલબ કે તમે લોકો એક મમ્મી પ્રકાશ આવે છે, તો આપણે રોટલી બનાવી દીધી, મમ્મી મગનું શાક બનાવે છે. મોમા ઊંઘી જશે, આવ્યા હતા તે. તો ચલો, મમ્મી શાક ચાખી લીધું છે, સ્વાદ આવે <laughs> ચાખી છે
સ્વાદ આવે છે, બોલીએ છે તે.
તો હું પૂછું જ તો, તું ચાખે છે એટલે સ્વાદ આવે.
સ્વાદ આવે કે ના આવે તો બોલી હતી.
જો ફ્રેન્ડ્સ, આ મગનું શાક અને પપ્પા કાપે છે ધોણા અને મમ્મી બનાવી દીધું છે શાક. ફ્રેન્ડ્સ, હાલો મળીએ થોડીક વાર રહીને, મતલબ કે મળીએ થોડીક વાર રહીને, તો ઘડી આવજો, બાય બાય ફ્રેન્ડ્સ. તો મમ્મીએ શાક બનાવી દીધું છે, પપ્પા બે બે થોડા થોડા મેં કાપ્યા અને પપ્પાએ કાપ્યા. હવે આપણે ખાવા બેસીએ છીએ. મમ્મીએ મગનું શાક ને રોટલી બનાવી છે, તો જો મમ્મી ખાવાનું કાઢે છે અને પપ્પા પાણી લાવે છે. તો જો ફ્રેન્ડ્સ, મમ્મીએ મગનું શાક બનાવી દીધું છે, તમને બતાવી દઈએ. તો મમ્મીએ બનાવીશ મગનું શાક, આ છાશ,
મોમાં અને શાક ખાવું.
તને ખાવાનું. તો જો ફ્રેન્ડ્સ, પપ્પા અને મમ્મા ખાવા બેસી ગયા છે અને હવે આપણે ખાવા બેસી જઈએ ફટાફટ, કારણ કે બરાબરની ભૂખ લાગી છે ને.
આટલું જ તમારે
તો મમ્મી શાક બનાવીશે એટલે ફટાફટ ખાવા બેસી જઈએ. વિરલ જશે સ્કૂલમાં અને હજુ બીજા મહેમાન આવો એટલે તમને બ્લોગમાં દેખજો કોણ આવવાનું છે. તો મળીએ થોડીક વાર રહીને, તો વળી આવજો. મમ્મી બનાવી મગનું શાક ને આપણે ખાવા બેસી જઈએ છીએ. મગ લઈ લઈએ. હવે આપણે ખાવા મગનું શાક રોટલી.
આ હોય જાળવી ઉતારો પગથિયે. હે, હવે હવે ચડવા ઉતર. પહેરો તે અહીંથી પહેરે એટલે પગથિયે ઊંઘ
પહેરો કે વધુ નહીં.
અંગાથી ઉતરી એટલે નકા આ તો પગથિયો છે એટલો.
થતું જ થતું આમ તો આવી ગયા, આમ તો આવી ગયા.
આવવાનું વળી હું આવડે આવે એટલે આવવાનું.
પણ મોય ભળાતું જ નહીં.
તાણ.
નહીં ભળાતું કે હું આયા વગર તો જો આમાં આ હાબુ જ દેખાતું નહીં. ઓછો તો ઓછો તો ઓછો તો હા ઓછો.
ઉતરવાનો હું કંજૂસી.
આજે આપણે સહી કરી ના.
પકડો પકડો.
આપણા ઘેર મહેમાન આવ્યા હતા, આ ગાડિયા નહીં જ્યાં.
કાઢ્યા.
તો જો ફ્રેન્ડ્સ, તમે વિચાર કરતા હશો કોણ હશે, તો આ દીવામાન ભાઈ થાય કે નહીં? હા, તો અમારા દાદી રહ્યા, એમના ભાઈ શું અને હાલે જોઈશે રિટર્ન પાછા આવે, કારણ કે એમનું કામ હતું એટલે અહીંયા આવ્યા હતા, પછી અહીંયા આવ્યા હતા. તો હવે જોઈશે ઘેર, તમને બતાવી દઈએ. એની ઉંમર તો ખૂબ છે, પણ નહીં કહેતા ઘડિયાનું ખાવાનો ખોરાક એવો હતો ને કે વાત જ ના થાય ને, આપણો ખોરાક તો એવો છે ને. હવે ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે ટીવી જોઈએ. ટીવી ચાલુ થઈ જશે અને પપ્પા જે હશે એમને મૂકવા. મમ્મી હજી બીજો મહેમાન આવવાનો છે, હજી આવ્યો નહીં, આવે એટલે તમે વ્લોગમાં જોજો કે કોણ છે. તો આ તો હતા મારા દાદીના ભાઈ, એટલે કે મોમા, જે હવે રિટર્ન જ્યાં છે ને પપ્પા નીચે મૂકવા જ્યાં છે. અને આપણે ખાઈ લીધું છે, જમી લીધું છે અને હવે ચાલુ કરશું ટીવી, જોશું ટીવી, કારણ કે આટલા દિવસથી ટીવી બંધ હતી, પણ હવે ચાલુ થઈ જશે એટલે હવે આપણે જોશું ટીવી. તો થોડીક વાર હાલ દઈએ બ્રેક, તો મળીએ થોડીક વાર. તો ઘડી આવજો, બાય બાય. તો જો ફ્રેન્ડ્સ, માસીને આવ્યો તો અને પાછા રિટર્ન ઘેર જોઈશું. સારું, તો જો ફ્રેન્ડ, માસીને ઘેર માસીને આવ્યા હતા અને માસીને ઘેર જોઈશું. મમ્મીને ખબર કાઢવા આવ્યા હતા. માસીને જોઈશું ઘેર, પપ્પા મૂકવા જશે ને. ચો તો જો ફ્રેન્ડ્સ, માસીને આવ્યા હતા મમ્મીને ખબર કાઢવા, તે ખબર લઈને જ્યો છે અને એ જે ઘેર. હવે આપણે થોડીક વાર આરામ કરશું, ટીવી જોશું અને મળીએ થોડીક વાર હોય હોટના ટાઈમે, ચાર નાસ્તાના ટાઈમે. તો ઘડી આવજો, બાય બાય. કામ હતું તે બજારમાં ગયા હતા, બજારથી ઘરે આવી ગયા છીએ. વિરલે ઘેર આવી ગયો છે અને ઘરે થોડા મહેમાન આવ્યા હતા માસીને, એ ઘરે જતા રહ્યા છે અને મમ્મી ચા બનાવે છે, તમને બતાવી દઈએ. એ છે ચા,
ચા. ચા.
પછી ચા તૈયાર થઈ જવાય છે. જો સારે ચા આ લોકોને પીવી હોય તમે આવી જાઓ.
પપ્પા કોક કાગળ વોચે છે અને મમ્મી ચા બનાવે છે. ચલો, જે લોકોને ચા પીવી હોય એ આવી જાઓ. અને ચલો ફ્રેન્ડ્સ, હવે મમ્મી ચા બનાવી દે એટલે આપણે ચા નાસ્તો કરી લેશું. અને બહાર તો મસ્ત વ્યૂ કરી દીધો છે, ઠંડો ઠંડો પવન આવે છે, કારણ કે વરસાદનો મોસમ છે, મતલબ કે વરસાદની ઋતુ છે, મતલબ કે ચોમાસું છે એટલે. તો મમ્મી હેડી પીલા બાયણા, પપ્પા આ બાયણામાં ચા પીવે છે. ચલો હવે આપણે ચા પીવા બે છીએ, તો આપણે ટીવી જોઈશું અને ચા પીશું. તો ચલો, તમારા લોકોને પીવી હોય તો આવી જાઓ. અને જો મમ્મી તો આ બેડામાં ચા પીવા આવી ગઈ છે ઠંડો ખાવા માટે. તો જો ફ્રેન્ડ્સ, મમ્મી ચા પીવા આવી છે હોય. તો ચલો, ચા પીવા આવી છે હોય ને આપણે પીશું ચા હોય, બધા અલગ અલગ ચા પીવું છું. તો ચલો મળીએ થોડીક વાર રહીને, તો ઘડી આવજો. તો ચલો ફ્રેન્ડ્સ, આજના વ્લોગનો આપણે એન્ડ કરી દઈએ. અને વ્લોગ જોજો કેવો લાગે, સારો લાગે તો હા એમનો વાગો ને. તો જો ફ્રેન્ડ્સ, વ્લોગ જોજો કેવો લાગે છે, સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નવો નવો મારા ચેનલને પ્રેમ આપતા રહેજો. અને બીજું કોઈ કહેવું નહીં, બસ આટલું જ કહેવું છે. નવો નવો મારા ચેનલને પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું. આમ વ્લોગ જોવાનું બિલકુલ ભૂલતા નહીં. આજે ઘરે કોણ આવ્યું હતું એ તમે દેખજો વ્લોગમાં, પછી તમને ખબર પડશે. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ, કાલ સવારે મળીશું.